જુનાગઢમાં મોડી રાત્રીના 29 વર્ષીય યુવકની હત્યા કરવામાં આવી. સંજય ભૂપત મકવાણા નામના યુવકની કરાઈ છે હત્યા. શક્કરબાગ નજીક રામદેવપીરા વિસ્તારની આ ઘટના છે. પૈસાની લેતી દેતી બાબતે યુવાને છરીના ઘા ઝીંકીને હત્યા નિપજાવી હતી. પાડોશમાં જ રહેતા યુવાને કરી આ યુવાનની હત્યા. ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળ ઉપર દોડી આવ્યો હતો. આરોપીને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે અને મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખાતે ખસેડાયો.
અરવિંદભાઈ ભૂપતભાઈ મકવાણા, મારા ભાઈ મોટા ભાઈને છરીના ઘોકા મારવામાં આવ્યા છે.
હમ. હમ.
દેવાભાઈ મારી બાજુમાં સામે રહેતા હતા, રામદેવપરા સક્કરબાગની બાજુમાં, બરોબર.
હમ.
ત્યાં ઘોકા માર્યા પછી અમે હોસ્પિટલે લઈ આવ્યા સંજયભાઈને. અહીંયા લઈ આવ્યા તો એનું મૃત્યુ થઈ ગયું, બરોબર.
હમ.
તો અત્યારે ના એ બાબતમાં એને 500 રૂપિયામાં ના દીધા તો ઓલા છરી કાઢીને અને ઘોકા મારી દીધા, બરોબર.
હમ.
સક્કરબાગ રામદેવપરા. અને અહીંયા અટાણે અમે સરકારી દવાખાના છે અને મારી મમ્મીને અટાણે હુમલા જેવું આવી ગયું છે, એને દાખલ કર્યા પાંચમા માળે.
કેટલા
ના, 4 બાળકો છે એના નાના નાના, અને આ મૃત્યુ કરી નાખ્યું.
કેટલા બાળકો છે?
હવે એનું કરો, હવે તમારા પાસે નિયર દ્યો પોલીસ.
જૂનાગઢના શક્કરબાગ પાસે રામદેવપરા વિસ્તારમાં એક જે બનાવ બન્યો છે તેમાં સંજય મકવાણા નામના મરણ જનારને દેવો ઉર્ફે લીંડી ચૌહાણ નામના શખ્સે છે પૈસાની લેતી દેતી બાબતે છે ચરી મારેલી અને આ બાબતે હાલ તે સિવિલ હોસ્પિટલમાં મરણ ગયેલ ડૉક્ટરે મૃત જાહેર કરેલો છે. આ બાબતે એ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા આઈપીસીની કલમ 302 મુજબ ગુનો દાખલ કરવાની તજવીજ શરૂ છે. આ ઉપરાંત આ જે દેવો ઉર્ફે લીંડી ચૌહાણ છે તેને રાઉન્ડ અપ કરવા માટે પોલીસની અલગ અલગ ટીમો છે એ હાલ પ્રયત્ન કરી રહી છે. હાલ પ્રાથમિક કારણમાં છે એ આ બનાવ છે પૈસાની લેતી દેતી બાબતે બનેલાનું જણાય આવે છે.
સાહેબ, એ ક્યાં રહે છે આરોપી? ક્યાં રહે છે ને શું છે?
આરોપી અને ફરિયાદી બંને છે પડોશી છે, બંનેના મકાન આમને સામને આવેલા છે. એટલે જે પ્રાથમિક જે હાલ જાણવા મળી રહ્યું છે, હજુ ફરિયાદ ડ્રાફ્ટિંગ શરૂ છે, તે મુજબ છે એ પૈસાની લેતી દેતીને લઈને આ બનાવ બનેલું છે તેવું હકીકત જણાવેલ છે.